અંકલેશ્વરના ભડકોદરા ગામના શિવ એકતા ગ્રુપ દ્વારા નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફટાકડા સ્ટોલનો પ્રારંભ કરાયો છે. તેનું જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ભડકોદરા ગામના યુવા સાહસિકોએ આગામી દીપાવલી પર્વને ધ્યાનમાં રાખી લોકોની રાહત દરે નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફટાકડાનું વેચાણ કરતો ફટાકડા સ્ટોલનો પ્રારંભ કર્યો હતો. ભડકોદરાના શિવ મંદિર સંકુલમાં શિવ અને એકતા ગ્રુપના સાહસિક યુવકો દ્વારા રાહત દરે ફટાકડાનો સ્ટોલ ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. લોકોને દિવાળી પર્વ નિમિત્તે નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફટાકડા મળી રહે તેવા શુભ આશયથી ભડકોદરાના યુવા અગ્રણી પરેશ પટેલની આગેવાની હેઠળ શિવ એકતા ગ્રુપના યુવકો દ્વારા સ્ટોલ શરૂ કરવામાં આવ્યો છે.
અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના સૂચના દ્વારા આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કર્યું હતું. 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી આ પખવાડિયું સેવાના ભાગરૂપે આપણે ચલાવવાનું હતું. એના જ અનુસંધાનમાં 17 તારીખે અમે મોદી સાહેબની બર્થડે પણ ખૂબ ધૂમધામથી ઉજવી. ત્યારબાદ બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો, તે બી ખૂબ સફળ રહ્યો. ત્યારબાદ અમે ગંગા સ્વરૂપા બહેનોને બોલાવી, એમનું સન્માન કરી, એમનું સ્મૃતિચિહ્ન આપી એમનું સન્માન કર્યું, એ પણ ખૂબ સરસ પ્રોગ્રામ રહ્યો. અને એની પ્રેરણાથી પ્રદેશનું અમારું શીર્ષ નેતૃત્વ અને અમારા હાલના નવનિયુક્ત અમારા પ્રમુખ, પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માની સૂચનાથી આ એક સેવાનો અવસર મળ્યો છે. અંકલેશ્વરની અમારી જનતા માટે દિવાળીનો શુભ અવસર કેવી રીતે અમે એમને પ્રેરક થઈએ, કેવી રીતે એમને મદદગારીમાં એમની સાથે સાથે આવીએ અને એમને પણ દિવાળી ખૂબ ધૂમધામથી ઉજવાય એ હેતુથી અમે વિચાર કર્યો અમારો શિવ એકતા ગ્રુપ દ્વારા. અને ત્યારબાદ નક્કી કર્યું કે આપણે એક એવો ફટાકડાનો સ્ટોલ કરીએ કે જેમાં મારા અંકલેશ્વર તાલુકાની દરેક જનતા, ગરીબમાં ગરીબથી લઈને મધ્યમ વર્ગથી લઈને બધાને આનો લાભો મળે. એટલે અમે અમારા એકતા ગ્રુપ, શિવ ગ્રુપ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે ફટાકડાનો સ્ટોલ કરીએ, પણ સ્ટોલ એવી રીતે કરીએ કે જે સેવા થકી થાય. નરેન્દ્ર મોદી સાહેબની ખરેખર બર્થડે જો આપણે ઉજવીએ ને આ સેવાનો લાભ આપણે લઈએ એવું નક્કી કરવામાં આવ્યું છે. અને આજે જે પણ ફટાકડાનું વિતરણ થાય છે એ ફટાકડા આ અમે શિવ મંદિરના કમ્પાઉન્ડમાં ઊભા છે, શિવ ભોલેનાથના પટાંગણમાં ઊભા છે. આ અમે અહીંયા શિવજીની સાક્ષીએ તમને ખાતરીથી અમે કહીએ છીએ કે આ ફટાકડા ઉપર 10 પૈસા પણ નફો લેવામાં આવવાનો નથી. ખાલી સેવાના ભાવાર્થ માટે જ આ ફટાકડાનો સ્ટોલ કર્યો છે. આ ખૂબ સુંદર મજાનો મંડપ પણ જોઉં છું. આ મંડપ સુદ્ધાના પૈસા બી અમે આ ફટાકડામાંથી કાઢવાના નથી. આ છોકરાઓએ ફાળો કરીને મંડપના પૈસા બી અલગથી કર્યા છે અને 10 પૈસાનો નફો પણ લેવાના નથી. એટલા માટે હું મારી અંકલેશ્વરની મારા જનતાને ખાસ વિનંતી કરું કે આ જે લાવો છે સ્વદેશી, વોકલ ફોર લોકલ, નરેન્દ્ર મોદી સાહેબનું જે સૂત્ર છે એ સૂત્રને સાર્થક કરીએ, સેવા થકી સાર્થક કરીએ, એના માટેનો આ સ્ટોલ છે. આપ સૌ બી અહીંયા પધારો અને અહીંયાનો લાવો લેવો અને આપ અહીંયા આવો, અમારો ઉત્સવ વધારો. આવા પ્રોગ્રામ અમે દર વર્ષે કરતા રહીએ એવી જ અભિરચના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ભરૂચ જિલ્લામાં અને એમાં પણ અંકલેશ્વરમાં આજે શિવ એકતા ગ્રુપના નામથી અહીંયા ભટકોદરા મુકામે જે ફટાકડાના ભવ્ય શો રૂમ એટલે એનું જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને એમાં ગામના અને આજુબાજુના લોકો અહીં ઉપસ્થિત છે. આ ફટાકડાના સ્ટોલનો ઉદ્દેશ એ છે કે એક પણ રૂપિયાનો નફો લેવો નહીં, જે મુદ્દલ કિંમતે આવેલા છે એ જ કિંમતે વેચાણ કરવું. એટલે જે સેવા પખવાડિયાનો ઉદ્દેશ છે નરેન્દ્રભાઈ મોદીનો, દેશના આદરણીય વડાપ્રધાન શ્રી, કે ભાઈ એમના જન્મદિવસથી લઈ અને 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની જે થીમ હતી એ પ્રમાણે સમગ્ર દેશભરમાં અલગ અલગ પ્રકારની લોકોએ સેવા કરી છે અને એમાં આ એક સેવા કરવા માટેનું એક અલગથી આ માધ્યમ છે કે હમણાં દિવાળીના તહેવાર છે અને એમાં બાળકોને, યુવાનોને બધાને જ ફટાકડાની જરૂર પડે તો એવા સમયે અહીં એક સાહસ આ ભટકોદરા ગામમાં થયું છે શિવ એકતા ગ્રુપ તરફથી, તો ખૂબ ખૂબ અભિનંદન અને આ ખૂબ જ સરાહનીય કાર્ય છે અને આના કારણે ગામના અને આજુબાજુના લોકો પણ અહીંથી નહીં નફો એ ઉદ્દેશથી જે ફટાકડાનું વેચાણ છે એનો લાભ લે એ જ અભ્યર્થના.